પોતાની સેફટી માટે કોઈ વ્યક્તિ કહી રહ્યું છે છતાં પણ આપણને ગ્રહણ નથી પડતું. કોઈ વ્યક્તિ આપણને કહે છે કે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ ને તે આપણા માટે સેફટી માટેનું છે ને તે આપણા જીવને સલામત રાખે છે, સેફ રાખે છે, છતાં પણ આપણે નથી માનતા. આ વાત પરથી આપણને થતું હશે કે આ વાત આપણા પર પણ લાગુ પડે છે, કારણ કે ગુજરાત રાજ્ય નહીં પરંતુ દુનિયાભરના ઘણા એવા લોકો છે કે જેઓને હેલ્મેટ પહેરવું નથી ગમતું અને હેલ્મેટ આપણા જીવ માટે ખૂબ સેફ છે. જો આપણે હેલ્મેટ પહેરવાનો ઇનકાર કર્યો તો તે આપણી મોટામાં મોટી ખામી છે. રાજકોટની જનતા એવું કહે છે કે અમે હેલ્મેટ નહીં પહેરીએ. તેઓ પોલીસને ના જ પાડી દીધી અને ઇનકાર કરી દીધો કે અમે હેલ્મેટ નહીં પહેરીએ, તો એ આપણી નાગરિક તરીકેની એક ખામી કહેવાય છે, કારણ કે હેલ્મેટ આપણા માટે સેફ છે. પોલીસ આપણને દંડ ભરવાનું કહે છે ત્યારે આપણે માંડ માંડ કરીને હેલ્મેટ પહેરીએ છીએ, પરંતુ અમુક લોકોને તો એ પણ મંજૂર નથી. તેઓને દંડનું પણ બીક નથી, ભલે 200-300 રૂપિયા દેવા પડે છતાં પણ હેલ્મેટ તો નહીં જ પહેરીએ. આખરે ભલે 500-1000 રૂપિયાનો દંડ ભરવો પડે છતાં પણ અમે હેલ્મેટ તો નહીં જ પહેરીએ. એવા વિચારો માણસોના મનમાં કેમ ગળી જાય છે? તેઓને એવું નથી જાણતા કે આપણે 1000-500 દેવા પડે છે એના માટે નહીં, પરંતુ આપણે આપણા જીવને સેફ રાખવા માટે હેલ્મેટ પહેરવું જોઈએ. તો જાણવું છે કે હેલ્મેટ કેટલું અગત્યનું છે અને રાજકોટના ધારાસભ્યશ્રીના વિચારોને આપણે વ્યક્ત કરીશું અને તેઓએ શું કહ્યું છે આ બાબત અંગે અને ઘણા લોકોના અનુભવો પણ શેર કરવા છે અને હેલ્મેટ વિશેની બધી વાતો જાણીશું. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. રાજકોટના ધારાસભ્યશ્રીએ એવું કહ્યું છે કે અમે કોઈ દંડ લઈને નહીં, પરંતુ બધાને રાજકોટની સંસ્થાઓ છે અને અન્ય સંસ્થાઓનો સંપર્ક લઈ તેઓને સાથે જોડી અને મિટિંગ્સ કરીશું, ચર્ચાઓ કરીશું અને બધાને સતર્ક કરીશું કે હેલ્મેટ પહેરો, તેના વિશેનું મહત્ત્વ સમજાવીશું અને બધાને કહીશું કે હેલ્મેટ પહેરો. અને અત્યારે પોલીસે પણ કામગીરી શરૂ કરી દીધી છે. ફૂલ અપાઈ અને કહેવાય રહ્યું છે કે તમે હેલ્મેટ પહેરો. અને અત્યારે એવા વિડીયોઝ પણ આવ્યા હતા કે પોલીસ ફૂલ આપી અને બધાને એવું કહી રહી છે કે હેલ્મેટ પહેરવું જોઈએ. અને એમના એક વિચારો પણ સારા છે કે સંસ્થાઓને જોડીને ચર્ચાઓ કરીએ ને એ વાત બહુ સાચી છે. બીજા લોકોના અનુભવ જોવા જઈએ તો આપણે અમુક લોકોને પૂછીએ છીએ ત્યારે એવું કહે છે કે આ હેલ્મેટ પહેરવાથી અમારી હેરસ્ટાઈલ બગડી જાય છે. હેરસ્ટાઈલ કરતાં જીવ કરતાં પણ હેરસ્ટાઈલ ખૂબ મહત્ત્વની છે. અમુક લોકોને એવી નથી ખબર કે હેરસ્ટાઈલ કરતાં તેમનો જીવ કેટલો અગત્યનો છે. ધારો કે તમે એક વિચાર કરો, તમે એક એવો અનુભવ કરો કે તમે કોઈ રસ્તે જઈ રહ્યા છો ને અથવા તો તમે પડી ગયા અથવા તો કોઈ વાહન સાથે તમારે ટક્કર લાગી ગઈ અથવા તો બીજું વાહન તમારી સાથે ટકરાઈ ગયું અને તમે પડી ગયા, તો તમારું માથું સેફ હોવું ખૂબ અગત્યનું છે, કારણ કે માથામાં લાગવાથી વધારે અને ખૂબ ઓછા એવા ચાન્સીસ હોય છે કે આપણે બચી શકીએ છીએ, કારણ કે માથામાં લાગવાથી આપણું મૃત્યુ જલ્દી થઈ શકે છે. હાથમાં લાગવું, પગમાં લાગવું એ વાત બધી અલગ છે, પરંતુ જ્યારે માથામાં લાગે છે ત્યારે આપણો જીવ બચાવવો ખૂબ જરૂરી હોય છે. અને એ જીવ બચાવવા માટે અને માથાને સેફ રાખવા માટે આપણે હેલ્મેટ પહેરવું જરૂરી છે. અમુક સમય એવું હોય છે કે અમુક લોકોનું માથું છે તે બચી જતું, માથામાં લાગે છે તો તેઓ બચી જતા હોય છે, પરંતુ તેઓનું મગજ જતું રહે છે, એવી પ્રોબ્લેમ્સ થતી હોય છે. એટલે આપણે હેલ્મેટ પહેરવું જ જોઈએ. અને અમુક લોકોને તો એવું લાગે છે કે હેલ્મેટના કોઈ ફાયદાઓ નથી હોતો અને હેલ્મેટ પહેરવું કંઈ બેકાર વાત છે. અને અમુક લોકોને પૂછવામાં આવે છે તો તેઓ ખૂબ સારા વિચારો કહે છે અને ખૂબ ઓછા એવા લોકો છે કે તેઓને હેલ્મેટ પહેરવું ગમે છે. અને એવા લોકોના આપણે અનુભવો જાણીએ અને તેઓ પાસેથી એવી વાતો જાણીએ તો તેઓ કહે છે કે હેલ્મેટ પહેરવું જ જોઈએ અને હેલ્મેટ પહેરવાથી આપણે સેફ રહીએ છીએ અને હેલ્મેટ આપણે દંડ ભરવા માટે નહીં, પરંતુ દંડ ભરવો પડે તે માટે નહીં, પરંતુ આપણો જીવ સેફ રહે તે માટે પહેરવું જોઈએ. અને એ વાત પણ ખૂબ સાચી છે, કારણ કે અમુક લોકોને તો એવું હોય છે કે દંડ ભરવો પડે તે માટે તેઓ હેલ્મેટ પહેરીને જાય છે, પરંતુ આપણે એવું ન વિચારવું જોઈએ કે આપણે 200-300 રૂપિયા દેવા પડે, પરંતુ ના, એવું નથી વિચારવાનું. અને આપણે માથાને સેફ રાખવું જોઈએ અને માથાને સેફ રાખવા માટે અને એક્સિડન્ટ થાય તો તેનાથી બચવા માટે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ. પરંતુ રાજકોટની જનતાને પણ ધારાસભ્યશ્રી એવું કહી રહ્યા છે કે હજુ અમે મિટિંગ્સ કરીશું, ચર્ચા કરીશું અને તેઓનો વિચાર પણ ખૂબ સારો છે અને આપણે હેલ્મેટ પહેરવું જ જોઈએ. અને ના પહેરતા હોય તે લોકોને પણ આપણે કહેવું જોઈએ કે હેલ્મેટ પહેરવું જોઈએ. અને જો આપણે હેલ્મેટ ના પહેરતા હોઈએ તો હવે આગળથી જાગૃત થવું જોઈએ કે હું પણ હેલ્મેટ પહેરીશ અને એક સાચા નાગરિક તરીકે નાગરિકતા છે તેની એક સાચી ફરજ બજાવીશ અને હેલ્મેટ પહેરીને મારા જીવને સેફ રાખીશ. આપણે નાગરિકતા માટે નહીં પરંતુ આપણા જીવને પણ સેફ રાખવો જોઈએ, કારણ કે આપણે દેશ માટેનું કલ્યાણ કરીએ એવું વિચારીએ કે આપણે નાગરિક બનીએ, પરંતુ તેના કરતાં પણ વધારે જીવ વધારે અગત્યનું છે. ભલે નાગરિક તરીકેની તો ફરજ બજાવવી જ જોઈએ, પરંતુ આપણા જીવને સેફ રાખવા માટે હેલ્મેટ પહેરવું જ જોઈએ. બસ આ વિડીયોમાં આટલું. મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર.